નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુંજા ગામે દિવ્ય શાકોત્સવ ઉજવાશે. ગુંજા ગામે આવેલ રાજરાજેશ્વરી ભુવનેશ્વરી માતાજીના પ્રસાદ રૂપે દ્વિતીય શાકોત્સવ જાન્યુઆરી 2025 તારીખ 22/1/2025ને રવિવારના રોજ બપોરે 11:30 કલાકે માતાજી ભોજન પ્રસાદનું આયોજન ગુંજા ગામે કરવામાં આવ્યું છે. જેમાં ગુંજા ગામના તમામ ચૌધરી, ગોસ્વામી, નાઈ, રબારી, બ્રાહ્મણ, પ્રજાપતિ, સુથાર, માળી, પંચાલ, સાધુભાઈ બહેનોને માતાજીના પ્રસાદ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. જેમાં પ્રસાદમાં બાજરીનો રોટલો, ઘીવાળો શાક, ગોળ, મૂળા, ભરેલા મરચાં, ગાજર મરચાંનો સંભારો, છાશ વગેરે જેવી વાનગીઓ બનાવવામાં આવશે.
ગુંજા ગામના મુલાકાતે ગયા, મા ભગવતી ભુવનેશ્વરી મંદિરમાં ગયા તો એક અનેરો ઉત્સાહ હોય એવું લાગતું હતું. દરેક ભાઈઓ તથા બહેનો ભેગા મળ્યા તો ચલો આ સાહેબશ્રી બધા ભેગા થયા છે તો મારા અવાજ રૂપે હું સાહેબશ્રી જોડે મુલાકાત લીધી તો સાહેબશ્રીને પૂછવામાં આવે છે કે સાહેબશ્રી, તમે આ બધા એકઠા થયા છો તો કોઈ માતાજીમાં પ્રસંગ છે?
રાજ રાજેશ્વરી શ્રી ભુવનેશ્વરી માતાજી એના પ્રસાદના રૂપે શિયાળામાં ઠંડીની ઋતુમાં સ્વામિનારાયણ સંપ્રદાય કે એના હરિભક્તો માટે સરસ મજાનો પૌષ્ટિક ખોરાક, એમાં ખાસ કરીને બાજરીના રોટલા, એ રોટલા સમગ્ર ગામની બહેનોની ટીમ બનાવી અને આશરે 80થી 90 જેટલી ટીમોએ રોટલા 1000થી વધારે બનાવી અને એને ઘીમાં ડુબોડી, પલાળી અને સરસ મજાનું કટિંગ કરી અને ખૂમચામાં ગોઠવવામાં આવ્યા. સાથે સાથે સરસ મજાની નાની નાની ડેટી, એનું સરસ મજાનું શાક, સાથે ભરેલો મરચો, ગાજર મરચાંનો સંભારો, સાથે ગોળ અને છાશ, આવો પૌષ્ટિક ખોરાક શિયાળાની ઋતુમાં ખાસ કરીને બાજરીમાંથી ફાઈબર, કેલ્શિયમ અને ડેટીમાંથી સરસ આર્યન લોહ તત્વ મળે એ માટે સમગ્ર ગુંજા ગામના તમામે તમામ ભાઈ બહેનોને અહીંયા હાજર રાખી અને ભોજન પ્રસાદનો લાભ આપ્યો.
તો આજે ગુંજા ગામમાં ગયા મા ભગવતી ભુવનેશ્વરીના દરબારમાં તો ચૌધરી સમાજ એકઠો થયો છે. ચૌધરી સમાજમાં મારા અવાજ રૂપે મેં આ કેદ કર્યા છે, જે ચૌધરી સમાજ કહે છે કે અમારો તો ચૌધરી સમાજ એટલે એકતાનું પ્રતીક છે. મારા અવાજ રૂપે ચૌધરી સમાજને એકતાનું પ્રતીક આપ્યું. તો એક આ પ્રોફેસર સાહેબ છે, તો પ્રોફેસર સાહેબની પણ મુલાકાત લઈએ કે સાહેબ, તમારે આ ચૌધરી સમાજ વિશે શું કહેવું છે?
ચૌધરી સમાજને ભગવાને એટલી બધી શક્તિ આપી છે. અન્નના ફળ સ્વરૂપે આજે બધા અમારા ગામના લેડીઝ ભેગા થઈ અને આજે આ સરસ આયોજન કર્યું છે.
હીરાબેનને બોલાવજો, હીરાબેનને.
ભાઈઓ અને બહેનો બધા ભેગા થઈને બહુ સરસ આયોજન થયું છે અને આવું આયોજન દર વર્ષે થાય એવું ગામ લોકોને અપીલ કરું છું અને સરસ રીતે આ એક આયોજન થયું છે. માતાજીની અસીમ કૃપાથી હું તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તમારું ઇન્ટરવ્યુ લેવાય.
તો આ ગુંજા ગામના સાહેબ શ્રી, પછી ગુંજા ગામના બહેનોને પણ ખૂબ ખૂબ આનંદ અનુભવ્યો હોય એવું લાગે છે કે શાકા ઉત્સવ કર્યો તો શાકા ઉત્સવમાં બહેનોએ પણ એક સાથ સહકાર આપ્યો છે. તો બહેનની પણ એક મુલાકાત લઈએ. તો બેન, આ માતાજીના પરિસરમાં તમે બધાને જે ભુવનેશ્વરીમાં શાકા ઉત્સવમાં રોટલાની જવાબદારી પૂર્ણ કરી અને રોટલાનો આનંદ અનુભવી અને માતાજીનો પ્રસાદ રૂપે ખૂબ ગ્રહણ કરાવ્યું, તો તમે બધા મા ભગવતી ભુવનેશ્વરીના ચૌધરી સમાજ રૂપે જેને શાકા ઉત્સવનો પ્રોગ્રામ કર્યો તો આ લોકોએ આયોજક છે, એ આયોજકોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો હીરાબેન, આ શાકા ઉત્સવમાં તમે બહેનોને જે સાથ અને સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. તો બેનને પણ કંઈક કહેવું હોય તો બેન જવાબ આપો.
હું તો એટલું કહું કે બારે મહિને ભગવાન આ ગામના યુવાનોને સુખી રાખે, જેને ઊભું કર્યું એને ખૂબ ધન્યવાદ. અને હરાર આવું ઊભું બારે મહિને કરજો અને બધી બહેનો આનંદ મંગલમમાં તમારું રહોડ સંભાળવા આવશે.
તો આ બેનને ખૂબ સરસ જવાબ આપ્યો કે બહેનોની એક જવાબદારી હતી, એ બહેનોએ જવાબદારી પૂર્ણ કરી અને રોટલાની આનંદ અનુભવી કરી. બધી બહેનો કેટલી શાંતિથી પ્રસાદ ગ્રહણ કરે છે, તો ખૂબ આનંદ અને અનુભવ છે. તો મા ભગવતી ભુવનેશ્વરી સદાય ખુશ રાખે, તો એ બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિથી બધાને ખુશ રાખે. જુઓ કેટલી આનંદથી, કેટલી લગભગ 1500થી 2000 પબ્લિકનું જમણવાર છે. તો મા ભગવતીના ખુલ્લા દરબારમાં બધા લોકો પ્રસાદ ગ્રહણ કરે છે. મા ભગવતી ભુવનેશ્વરી સદાય ખુશ રાખે. તો મા ભગવતી ભુવનેશ્વરીનો પ્રસાદ ગ્રહણ કરતી બહેનો પણ આનંદ અને અનુભવે છે. તો દરેક બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ. આટલા બધા રોટલા બનાવીને ખુશીથી ખુશીથી ખાય છે. તો દરેક બહેનો ખુશી ખુશી રોટલાનું શાકા ઉત્સવનો ભોજન રૂપે પ્રસાદ રૂપે જુઓ કેટલી બહેનો શાકા ઉત્સવનો પ્રસાદ મા ભગવતી ભુવનેશ્વરીનો લે છે. તો જુઓ કેટલી બહેનો, લગભગ 1500થી 1800 ગુંજા ગામની જાહેર જનતા હતી. એ ચૌધરી સમાજને બધાને મા ભગવતી ભુવનેશ્વરીના પ્રસંગને ખૂબ આનંદથી અનુભવી. જો બહેનો, સ્કૂલની દીકરીઓ પણ ખૂબ રાજી ખુશીથી આવી આવીને માતાજીના પ્રસાદમાં હાજરી આપી મા ભગવતી ભુવનેશ્વરીનો પ્રસાદ લે છે. તો મા ભગવતી ભુવનેશ્વરી સદાય ખુશ રાખે. તો મા ભગવતી ભુવનેશ્વરીના પ્રસાદમાં જો દરેક ભાઈઓ બહેનોએ રોટલા બનાવીને મા ભગવતી ભુવનેશ્વરીનો પ્રસાદનો ગ્રહણ કરે છે. તો બોલો ભુવનેશ્વરી માત કી જય.